નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયો મળતા રહે. હવે આપણે વાત કરીશું ત્રીસ વર્ષ પછી આ સમયે રાજધન યોગ સર્જાઈ રહ્યો છે, જે તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ દૂર કરી શકે છે. આ વિશિષ્ટ યોગના અમુક ચાર રાશિઓ ઉપર સકારાત્મક પ્રભાવ પડવાનો છે, જો તેમના જીવનમાં ધન લાભ અને પ્રગતિની નવી તકો લાવશે. આ યોગનો દરેક રાશિ પર અલગ અલગ પ્રભાવ જોવા મળી શકે છે. આજે આપણે એ ચાર રાશિ વિશે જાણીશું જેમના જીવનમાં આ રાજધન યોગના પ્રભાવથી મોટા પરિવર્તનો આવશે. સૌથી પહેલા મકર રાશિ વિશે વાત કરીશું. મકર રાશિ માટે આ સમયગાળો ખૂબ જ શુભ છે. તેને અચાનક નાણાકીય લાભ મળી શકે છે અને કાર્યસ્થળે નવા પ્રોજેક્ટ કે પ્રમોશન મળવાની સંભાવના પણ છે. શનિદેવની કૃપા તમને સહાય કરશે અને તમારા અટકેલા પૈસા પાછા મળી શકે છે. વેપારીઓને પણ આ સમયગાળામાં નફો મળશે અને વિદેશ જવાના યોગ બનશે. બીજી રાશિ છે મિથુન. આ સમયગાળામાં તમારો સારો સમય શરૂ થવાની શક્યતા છે. વિદ્યાર્થીઓ માટે ખૂબ જ શ્રેષ્ઠ છે અને તેઓ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવી શકે છે. વિદેશ ભણવા જવાનું સપનું પણ સાકાર થશે. કુંભ રાશિ માટે શનિદેવનું સંક્રમણ શુભ સાબિત થશે. શનિની પથારીમાંથી મુક્તિ મળવાના કારણે તમારું અત્યાર સુધી બગડતું કાર્ય હવે સફળ થશે. ચોથી રાશિ છે વૃષભ. આ યોગ તેમને આર્થિક અને દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ લાવશે. પચીસ ઓક્ટોબર પછી અમૃત સિદ્ધિ યોગ બનશે, જે તમારા માટે કોર્ટ કચેરીના મામલાઓ વિજય અને અચાનક જ ધન લાભ અપાવશે. છેલ્લે છે મેષ રાશિ. મેષ રાશિ માટે શનિ અને સૂર્યનો સંયોગ ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળામાં આવકમાં વધારો થશે અને વિદેશમાં રહેલી લોકો માટે ખૂબ જ સારા સમાચાર હશે. તો મિત્રો, આ હતી ચાર રાશિઓ જેમના જીવનમાં રાજધન યોગના પ્રભાવથી મોટા પરિવર્તનો જોવા મળશે. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.